હો તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી.
બેને જે આ ગીત ગાયું એ ગીત ફૂમતાળજીએ પણ સાંભળ્યું અને આ ગીત સાંભળીને તેઓ એવું બોલ્યા કે વાહ મારી બેન વાહ, શું તમે ગીત ગાયું છે, ખરેખર યાર બહુ જબરજસ્ત રીતે તમે ગીત ગાયું છે. અને એમાંય ખાસ જો તમે પણ છેલ્લે આજે આ બેને જે પેલું ફુમતાળજીનું ગીત છે, કદાચ તમે બધાએ સાંભળ્યું છે કે તમારા નોમના હતા મેં દીવાના, જે ભાઈ આખા ગુજરાતની અંદર ખૂબ જ વાયરલ થયું અને એ ગીત આ બેને ગાયું છે. પરંતુ બેને આ ગીત કંઈક નવા અંદાજની અંદર ગાયું છે અને અલગ રીતે અને એક અલગ અવાજની અંદર ગાયું છે અને તમે છેલ્લે આ ગીત સાંભળી લીધું ને તો તમે પણ એવું જ કહેવાના છો કે વાહ બેન વાહ યાર, ખરેખર તમે બહુ અદ્ભુત રીતે બહુ મસ્ત રીતે આ ગીત ગાયું છે. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આ નવા વિડીયોની અંદર. તો હવે તમે આજકાલ સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે ઘણા બધા આપણા ગુજરાતના કલાકારો જે એમની રીતે અલગ અલગ પ્રકારના ગીતો ગાઈ અને વાયરલ થઈ રહ્યા છે. એવી જ રીતે આપણા ગુજરાતની અંદર ખૂબ જ એક મોટું નામ એવા ફુમતાળજી જે ભાઈ કોમેડીની દુનિયાની અંદર અત્યારે આપણા ગુજરાતની અંદર વનવે ચાલી રહ્યા છે. આમ તો આખી દુનિયાની અંદર કહો તોય ચાલે, કારણ કે ભાઈ તમે એમના વીડિયો જોતા હશો જે યુટ્યુબની અંદર આખા યુટ્યુબની અંદર ટોપ ટેનની અંદર એમના બધા વીડિયો ચાલતા હોય છે અને આપણા ગુજરાતની અંદર મોટા ભાગના લોકો છે એ ભાઈ એસબી હિન્દુસ્તાની એટલે કે ફૂમતાળજીના કોમેડી વીડિયો જોતા હોય છે. એવી રીતે એમના ગીતો પણ અત્યારે ગુજરાતની અંદર ખૂબ જ ચાલે છે અને એમનું ગીત જે આપણા ફુમતાળજી એટલે કે મહેન્દ્રસિંહ વામૈયાનું આ ગીત તમારા નોમના હતા અમે દીવાના, એ ગીત આજે આ બેને ગાયું છે. તો હવે વધારે વાર કરવી છે જ નહીં, સૌથી પહેલાં અને તરત જ એકવાર આ બેને જે આ ગીત ગાયું છે એ તમે ગીત સાંભળતા જો અને ગીત પસંદ આવે છે તો વધુ લોકો સુધી શેર કરતા જજો. અને ખાસ ભાઈઓ, આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને તમને દરરોજ આવા નવા નવા અને અલગ અલગ કલાકારોના વીડિયો આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળતા રહેશે.
સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાઈ.